બે ટપકા નાખવાના, થાય.
જો આજે પાછો હોકો હે એ હરગાવ્યો. દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે એકદમ મજામાં અને સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. અને આરતીને આજ બીજી ત્રીજી ફેરી આવું બેને ભાઈ મેખડીથી આવે ને એટલે કામ હોય ને તાવ જ સડે જાય, એટલે એવામાં મારે ને મારે માનીને કામ કર્યા વગર છૂટકો ને તમારો કાંઈમાં ને આરતી આવે ને બસ એ માંદી જ પડે, ઠૂઠું કરતી હોય ઉધરવાની. એટલે આરતીને લઈને અટાણે જાઉં માધુપુર દવાખાને. હાલો તો નીકળીએ.
ખેદી છે કે મારે વિવાહમાં જાવું છે, દવા ઠાવકી આવે નહીં.
હા, પાછા વિવાળો ભાઈ અમારે ચાલુ થાય કે તો ત્રેવીસ તારીખે જવાનું હે ને બાવીસ.
બાવી. હા, બે દિનની જ વાત છે.
હમ હાલો તો નીકળીએ.
હા, તે એને કહી દીજો કે દવા ઠાવકી આવે.
હાલો ભાઈ, તો માધવપુર હે એ સરવાણી સાહેબને દવાખાને આવે ગા. બસ જો ભાઈ, અટાણે હું આવ્યો જીવબાપાના અને આ જેઠીમાં પણ આવ્યા હતા, તો જીવબાપુ અને ભૂરીમાન મને કહે તો આજ વ્યારો કરે ને જાહે. ને આપણે આગળના વિડીયોમાં નાથીબેનની કોમેન્ટ હતી કે જેઠી માનીને હે એની વિડીયોમાં લીજે, હમણાં કીધું થયાને લીધા નહોતા વિડીયોમાં, તો એમાં એ વાત સાચી હતી કે હમણાં તો હું ભૂરા બાપાને ઘર ડીહનો ગો નહોતો ને આગળમાં જીવ બાપાને નહોતો આવ્યો, એટલે ભૂરીમાં નહીં કે જેઠીમાને બેમાંથી એક નહોતા લીધા. જેઠીમાં અટાણે ટીવીમાં પારાયણ હાલે સપ્તાહ, એટલે એ સાંભળે ને ભૂરીમાં હે એ ગીર્યા ભજીયા બનાવે. ચલો જો ભૂરીમાં હે ને અટાણે ગીર્યા ભજીયા બનાવે.
બસ ગમે મોટે.
સીધા હાલે ડોહા માણસને.
ના ચાલે.
બોલો બોલો કંઈક ભૂરીમાં.
આમાં ભજીયા હોય તો મળતા ગમે, ને તો ગમે નહીં. હોય તો બાલિકો તો લોટની હેરે પોલા નો થાય સારા.
હમ
આ તો અસલ ભજીયા થાય, ઠીકા ઠીક તેલ થવા દઈએ તો અસલ થાય.
ગીર્યા આગળ ભૂરીમાં મને કહેતા હતા કે શાક
કામ કામ કરીએ કામ કરીએ કામ કરીએ દૂધ પાક કરીએ તો દવા સારું ટાઢા લાગે.
સાખી હમ હમ રેડી ભૂરમાં. હા,
નથી કે આ કથા મંડપની અંદર જ્યારે કથા ચાલુ હોય અને સાધુ સંતોની પ્રેરક ઉપસ્થિતિ ના હોય, તો આપણી વચ્ચે સંતોની પ્રેરક ઉપસ્થિતિ છે.
જીવ બાપો ને જેઠીમાં અટાણે જવો ટીવી જોવે. આ જેઠીમાં આ વિડીયા જોતા હોય ને તો એ કહેતા હતા તમારું કે હમણાં તો જેઠીમાનો કેદુખિયાનો વિડીયો ને તો ઉતારે, જેઠીમાનો ઉતારજે.
ત્યારે આપણા વચ્ચે
કોણ કે
આ નાથી બેન છે કોક
આનંદની વાત એ છે કે આજે આપણી વચ્ચે ઉપસ્થિત
કા?
એવી કયા ગામથી હોય એ તો આમાં આપણે ખબર ન પડે.
છે આઈ શ્રી વાલબાઈમાં ગરડીથી ઉપસ્થિત
હા,
હા
થયા છે.
નથી બે.
હા
તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે આપણે વિનંતી
હવે હોય ભાઈ ઘણાય.
હા,
કરીએ મંગળુભાઈ વડાળ તથા
લે
એ કે હમણાં જેઠીમા પાસે કેદુખિયાનું ને જ ગોતી જેઠીમાનો ઉતારજે, તો આજ હરખે હરખો મેળ આવે ગો આપણે.
યુવક મિત્રોને વિનંતી કરીએ કે આપ પધારો અને આપણી ઉપર વ્યાસપીઠની બાજુમાં બિરાજમાન વાલબાઈમાં.
ચેતન જવો અટાણે હરમાં વિડીયો ચાલુ છે ને તે. ચેતન, કેદું પરીક્ષા ચાલુ થઈ બોર્ડની?
હા ભાઈ. છવ્વીસ તારીખેથી બસ.
છવ્વીસ તારીખેથી કેદું પૂરી થાય?
હા. પૂરી.
હે,
એ પૂરી નથી ખબર.
નથી ખબર?
નહીં.
રિસિપ્ટ નથી આપી હજી?
નહીં.
સારું લે, ચેતનની દસમાની ભાઈ બોર્ડની પરીક્ષા ચાલુ થાય છવ્વીસ તારીખેથી. નહીં કરતા મને જોવા તો દે કાં છે, કઈ ગેમ હે?
એ આ છે બા, માઇનક્રાફ્ટ બા.
માઇનક્રાફ્ટ.
હા.
જીવ બાપો અટાણે હે ટોલી ઢાકે, ટોલીમાં કલર કામનું કામકાજ હાલે ને એટલે હવાની વરે ઠાર ને આવે રાતમાં તો બગડે એવું હારું, એના કરતાં ઢાકે દેવી સારી. અને અહીં જવો અટાણે લોટ બાંધી દીધો
ભજીયા કરે,
તીખા ભજીયાનો, પૂરીમાં ભજીયા કર
તીખા ભજીયા કરે તુંમાં.
ને આ ચટણી બને ગઈ.
ભગવાન ખાવા દે તારો થાય, સાચી વાત ને?
હે
એ ખાવા આપણે ન દઈએ, ખાવા દઈએ પણ હું કરી ભજીયા.
ઓય,
સાચી વાત ને? આપણે કોણ વાકું ટૂંકું થાય?
આ બેઠા બેઠા
બેઠા બેઠા દસો ની ધવાડો ની દાદો ગેસ ભરે જાય.
હમણાં ભાઈ હે ને થોડાક દી થયા ભજીયા નહોતા બન્યા, તમારે ભજીયા વગર તો હાલે નો, એટલે પાછા ભજીયા બને ખા શિવ બાપાના. આમાં કહ્યું કે આપણે ભજીયા તો અમારે ચાલુ જ હોય, મહેમાન આવતા હોય એટલે એટલે હમણાં થોડો ગાળો પડે ગયો તો પાછા બને કા ભજીયા.
હા, ભજીયા સારું જોયો લડેગા ભજીયા.
હાલો ભાઈ, અમે યારા કરવા તો બેહેગા.
હારાના ભજીયા કીધા.
હા, એ બધા ભેરા.
હા ને
હા, કઈ ન ખબર પડે.
હેલો,
છે.
અટાણે ભાઈ આવ્યા આમ પાસે મહેરી બાપાના. હમણાં હે ને મહેરી બાપાને જ કાયમી આવવાનું રહે, કારણ કે વિવાહ એ ઢુકડા આવતા જાય. તો આજે હે ને કંકોત્રી આપવાનું હે ને અમારે કઈ રીતના કંકોત્રી આપવાનું હોય, પહેલાં હે આખા એ ટૂંકમાં કંકોત્રી લખાઈ જાય, બધા ગામને બધું કમ્પ્લીટ થઈ જાય. પછી હે ને આપણા કુટુંબના જેટલા ભાઈઓ હોય ને એટલા ટૂંકમાં છ સાત જણા હોય ને તો એ પ્રમાણે રૂટ બનાવીએ આખો. એ રૂટને તો તમે આગળના વિડીયોમાં જોયો અહીં હે. પછી એ રૂટને ચિઠ્ઠીઓ લખે અને ચિઠ્ઠીઓને ઉલારવાની અને બધા એક એક ચિઠ્ઠી લેતા જાય. જેના ભાગમાં જે રૂટ આવે એ રૂટની કંકોત્રીઓ એની દે આવવાનું. તો એ રીતનું હોય. તો આ ચિઠ્ઠીઓને અને કંકોત્રી આપવાનું એ હે. તો વિડીયોમાં તમે બન્યા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બે પંપકા નાખવાનો, ગુગુ ગુગુ થાય.
જો આજે પાછો હોકો હે એ હેડ ગયો.
હા
હા, નબળાઈ આવે ગઈ.
હા, આ હેઠો
હમ એ મારો શર્ટ એક તારી.
તોય બાંભો પડે, તો બાંભો પડે. હોકાની મજા આવી હોય.
હમ
એટલે મંદિર રાવણા દેવતા ને રાણા દેવતા ને કદાચ મીઠી બારી
હા, દેવતા હોય તો ઠીકો ઠીક પીવાની મજા આવે.
રાણા દેવતા
મજા રેટકીને હોય તો હવે મુક્તા મરજી નો થાય, પીધા જ કરવું.
મુખ કાલે કામ મુખ કે હમતો
જો બધા રૂટની ચિઠ્ઠીઓ થઈ ગયું કમ્પ્લીટ.
અમારા રાઠોભાઈ કરીએ ઘા.
કોણ?
પડી જાય.
વાહ, જુનાગઢ, મેખડીથી જુનાગઢ.
મારે પાટણ.
હે,
એ કે દેવાળે કેવો ભણાવે?
આ આ મૂકે દે ને અભમ કાકા ને અભમ કાકા ને મેં જાય છે. હા, બે બે ફોન આવ્યા.
તારે ક્યાં?
હે,
એ ભાઈ બાવરા
મારે એક જ રૂટ આવે વારે ખેરે.
બરડા.
હીરાના વિવાહમાં કુતિયાણાથી ભાઈ અમીપુરથી.
મારો મિની મારું મિની
એ જતા કા હીરાના વિવાહમાં મારે કાંથી આવ્યો હતો, અમીપુર ને કડેગીર ગઢવાણો ને ઈ થઈને સીધો સાહેબ પાટણ નીકળ્યો હતો.
જો આ રૂટ છે ને ભાઈ આપણે આવ્યો.
દેખો દેખ ના કરવાના.
ના પાડતા હોય પછી.